નમસ્કાર મિત્રો, જો તમે પણ મા મોગલના સાચા ભક્ત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઈક કરીને જરૂરથી જજો. ધન્યવાદ. કહેવાય છે કે માતાજી મોગલ પર જો આસ્થા હોય તો માતાજી મોગલ ક્યારે ભક્તોને આસ્થા ઝૂકવવા દેતી નથી અને માતાજી મોગલ પોતાના ભક્તોને તમામ મનોકામના પૂર્ણ કરે છે. ત્યારે માતાજી મોગલના તો જેટલા પરચાની વાત કરવી એટલી ઓછી છે, કારણ કે જો માતાજી ખોલી યાદ કરવામાં આવે તો તમારા તકલીફ અને દુખવાડો દૂર કરે છે. મા મોગલ તો દયાળુ છે ને જો તેમની આગળ કોઈ આંખમાં આંસુ લાવી દે તો પળમાં તેની પાસે પહોંચી જાય છે. અને એક દંપતી પોતાના દીકરાની માનતા પૂરી કરવા માટે છેક કચ્છના કબરાઉ ખાતે પહોંચ્યા હતા. દંપતીએ જણાવ્યું કે તેઓ બંને કામકાજે શિક્ષક છે ને તેમના પરિવારમાં કોઈ તકલીફ નથી, સુખ સંપત્તિથી તેમનું જીવન ભરેલું છે. મારા લગ્નના લગભગ 6 વર્ષ જેટલો સમય થઈ ગયો છે, પરંતુ અમારે સંતાન નથી અને અમે મોટા મોટા ડૉક્ટરો પાસે બતાવ્યું, પણ તમારે લોકોએ અમને એમ કહ્યું કે તમારા ભાગ્યમાં બાળક નથી. પછી તેઓ બંને ખૂબ જ દુઃખી હતા અને આખરે તેઓ માતાજી મોગલના ચરણોમાં આવી પહોંચ્યા અને કહ્યું કે હે માં, મને દીકરા અથવા દીકરી આજ અને જો મારા ઘરે સંતાન જન્મ છે તો હું ચાંદીની પાયલ અને 51,000 રૂપિયા રોકડા ભેટ સ્વરૂપે માતાજીના તારા ચરણોમાં ચડાવીશ છે. અને ટૂંક જ સમયમાં યુવતી ગર્ભવતી થઈ અને 9 મહિનાના દીકરાનો જન્મ થતાં તમામ લોકોની માતાજીએ પસંદ આસ્થા ડબલ થઈ ગઈ. મિત્રો, આ વિડીયો તમને ગમી હોય તો કોમેન્ટમાં જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. jay maa mogal.